નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન. જીજ્ઞાબેન, આપણા ભારત દેશમાં છે ને, આમ કહેવાય ને તો સુવર્ણ ઇતિહાસ રચેલો આ દેશ. એમાં કંઈક કેટલાય અલગ અલગ ક્ષેત્રની વિભૂતિઓએ જન્મ લીધો છે અને આપણા ભારતને સરસ મજાનું નવ ઉત્થાન અર્પણ કર્યું છે.
એમાંના એક છે સ્વામી વિવેકાનંદ,
જેની જન્મજયંતિ બાળમિત્રો આપણે હમણાં જ ઉજવી.
અને આપણા બધા બાળમિત્રોને ખબર જ હશે, એમની જન્મજયંતિ છે બારમી જાન્યુઆરી. ધારાબેન, સ્વામી વિવેકાનંદ છે ને એ મારા આદર્શ છે હો.
હમ અને આપણા બાળમિત્રોના પણ હશે. એના વિશેના કંઈક કેટલા પુસ્તકો પણ બાળમિત્રોએ વાંચ્યા હશે.
તો ધારાબેન, આજે આપણે બાળમિત્રોને એવો જ સરસ મજાનો કાર્યક્રમ સંભળાવવાનો છે.
અને સ્વામી વિવેકાનંદની વધુ વાતો લઈને આપણી સાથે આજે Akashvani Bhujના સ્ટુડિયો પર ઉપસ્થિત છે રામકૃષ્ણ મઠ સંચાલિત વિવેકાનંદ કોચિંગ ક્લાસના બાળમિત્રો.
જીવનના પથદર્શક સ્વામી વિવેકાનંદ. તો આવો બાળમિત્રો, સાંભળીએ સંકલિત કાર્યક્રમ.
મારા પરમા રૂપાના સૌને જય ઠાકોર. નમસ્તે બા દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? બા દોસ્તો, હમણાં જ બારમી જાન્યુઆરી ગઈ, એ દિવસે શું હતું? વાહ, તમને બધાને ખબર છે, ખૂબ સરસ. પણ એ ખબર છે એ દિવસની કયા દિવસ તરીકે ઉજવાય છે?
તો બા દોસ્તો, તમને બધાને જાણ થઈ ગઈ. તો આજે અમે રામકૃષ્ણ મઠ સંચાલિત વિવેકાનંદ કોચિંગ ક્લાસના બાળકો સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર વિશે સંક્ષિપ્તમાં રજૂઆત કરીશું. પ્રથમ આપણે પ્રણામ મંત્રથી શરૂઆત કરીશું. સ્થાપકાય ધર્મસ્ય સર્વધર્મ સ્વરૂપિણે અવતાર વરિષ્ઠાય રામકૃષ્ણ જતે નમઃ. જનનીં શારદાં દેવી રામકૃષ્ણ જગદ્ગુરુ પાદપદ્મે પયોષિત્વા પ્રણામાવિર્મુર્મુર્ નમઃ પ્રિયતિરાજાય વિવેકાનંદ સુરયે સસ્વીકાર સ્વરૂપાય સ્વામી વિવેકાનંદ વિવેક.
મારું નામ સાધના ગોપાલભાઈ વાઘેલા છે. હું ધોરણ હું આજે સ્વામી વિવેકાનંદની વાર્તા બોલીશ. સ્વામી વિવેકાનંદનો જન્મ બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠમાં ને કલકત્તામાં થયો હતો. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. તે નાનપણમાં ખૂબ તોફાની હતા. ત્યારે તેમની માતાને તેમની બહેન પકડવા દોડે ત્યારે પકડાતા રહી, દાંતિયા કાઢતા ને ચારા પાડતા. ત્યારે પકડાઈ ગયા ત્યારે તેમની માતાએ ઠંડા પાણીના ચાર પાંચ લોટા નાખ્યા તો કાનમાં બોલે, હર હર મહાદેવ. પછી તેમની માતા કહે, તું આવા જ તોફાનો કરીશ તો તને શિવ કૈલાસમાં નહીં રાખે. ત્યારે કરીને શાંત થઈ ગયા તું.
મારું નામ છે પરમાર પ્રવીણ પરસોત્તમભાઈ. હું આજે સ્વામી વિવેકાનંદનો કેવી રીતનો જન્મ થયો તે સંભળાવીશ. પોતાના કુળને દીપાવે તેવા પુત્રની ઈચ્છા દરેક માતાના મનમાં હોય છે. ભુવનેશ્વરી દેવી રોજ શિવને પ્રાર્થના કરતા કે હે શિવ, મને તમારા જેવો એક પુત્ર આપો. ભુવનેશ્વરી દેવીનું ચિત્ત ભગવાન પર વહેલું જ રહેતું. એક રાત્રે સપનામાં મહાદેવના સાક્ષાત દર્શન થયા. બાળ સ્વરૂપે મહાદેવ જાણે કે ગોદમાં બિરાજ્યા. ભુવનેશ્વરી દેવી સપનામાંથી જાગી ગયા. જય શંકર, જય ભોલાનાથ એમ પ્રાર્થના કરવા લાગ્યા. સંવત ઓગણીસો ઓગણીસના પોષ વદ સાતમ સોમવારે અઢારસો ત્રેસઠના જાન્યુઆરીએ બારમી તારીખે સૂર્યોદય પહેલાં છ મિનિટે એ એ મહાપુરુષનો જન્મ થયો. તે દિવસે મકર સંક્રાંતિનું પર્વ હતું.
મહાદેવના કૃપાથી પ્રાપ્ત થયેલા પુત્રનું નામ માતાએ વીરેશ્વર રાખ્યું. લાડથી તેને સૌ બીલે કહેતા. થોડા સમય બાદ તેમનું નામ નરેન્દ્રનાથ દત્ત રાખવામાં આવ્યું.
મારું નામ છે પરમાર જિજ્ઞા કમલેશભાઈ. હું આજે નરેનના જીવનમાં માતા પિતાનો પ્રભાવ કેવો હતો તે પ્રસંગ તમને સંભળાવીશ. પ્રત્યેક બાળકો પર તેમની માતાનો પ્રભાવ હોય જ છે. નાનપણમાં માતા જેવા સંસ્કારો બાળકને આપે તેના આધારિત બાળકનું જીવન બને છે. નરેન પર તેમની માતાનો પ્રભાવ ઘણો હતો. નાનો નરેન માતાના ખોળામાં બેસીને રામાયણ, મહાભારત અને બીજી પૌરાણિક કથાઓ સાંભળ્યા જ કરતા. નરેન પણ તેમની માતા નરેનના મનમાં ધાર્મિક સંસ્કારો ભગવાન પ્રત્યેકની શ્રદ્ધાના બી માતાએ જ રોપ્યા હતા. જીવન ભુવનેશ્વરી દેવીએ નરેન્દ્રનાથને એક શિખામણ આપી હતી. આ જીવનને પવિત્ર કરવા માંજે, પોતાની મર્યાદાનું રક્ષણ કરે છે, બીજાની મર્યાદાનું ઉલ્લંઘન ન કરે. બાળકના જીવનમાં માતાની જેમ પિતા પણ એક પ્રેરણાનું મોટું ઝરણું છે. નરેનના પિતા વિશ્વનાથ દત્ત તેને કેળવવામાં ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો. દાન ધર્માદાન કરવામાં તેઓ અતિ ઉદાર હતા. આ ગુણ નરેનમાં પણ આવ્યો હતો, જે આપે હવે પછીના પ્રસંગમાં સાંભળશું.
મારું નામ લાલજી પરસોત્તમ પરમાર છે. આજે મેં તમારી સામે સ્વામી વિવેકાનંદનો એક પ્રસંગ સંભળાવીશ. નરેનના ઘરે સાધુ સંન્યાસી વગેરે કેટલાય ભિક્ષા માંગવા રોજ આવતા. ભિખારી આવે એટલે નરેન જે કાંઈ હાથમાં આવે તે આપી દેતા. ચીજ કિંમતી છે કે નહીં તેનો કાંઈ વિચાર જ કરતો નહીં. મા નરેનને ખૂબ જ ઓરડતી, પણ સાંભળતું કોણ? એટલે એક દિવસે મા નરેનને ખૂબ ગુસ્સો થઈને મેડી પર લઈ જઈને ઓરડામાં પૂરી દીધો અને બહારથી સાંકળ વાસી દીધી. પર નરેન જેવો છોકરો કાંઈ સહેલાઈથી કાબૂમાં આવી શકે છે? એટલામાં નીચે રસ્તા પર એક ભિખારી ભીખ માંગતો માંગતો નીકળ્યો. તેને થયું કે આ બાબુડાને ઘડીકને કાપતો આપવું જોઈએ. તો નરેન ચારે બાજુ એની આંખો ફેરવી તો માના કપડાની પેટીને નહીં તારું. તો નરેન તરત જ જઈને પેટીને ઉઘાડ્યો અને લઈ જઈ બારીમાંથી નીચે ભિખારી પાસે ફેંકી દીધું. ભિખારી તો ઊભેલા નાનકડા છોકરાની દયાળુતા રાજી આ જોઈને રાજી રાજી થઈ ગયા. આ તો નરેનનો દયાભાવ.
મારું નામ કિશોર વાઘેલા છે. હું આજે તમને એક પ્રસંગ સંભળાવીશ. પ્રસંગનું નામ છે સત્યાદી નરેન. એક દિવસ ક્લાસમાં વર્ગમાં શિક્ષક ભણાવી રહ્યા હતા. અંદર અંદર બધા વિદ્યાર્થી વાતો કરી રહ્યા હતા. એમાં નરેન બી વાતો કરી રહ્યો હતો. વર્ગમાં શિક્ષક શું ભણાવે એમાં બી ધ્યાન હતો. પછી વર્ગમાં શિક્ષક બધા સવાલ પૂછ્યો, કોઈને ના આવડે. પછી કોઈને ના આવડે. પછી નરેન સવાલ પૂછ્યો, નરેન સાચો જવાબ આપ્યો. બધા વિદ્યાર્થીને બેન્ચ ઉપર ઊભા રહેવાની સજા કરી. એમાં નરેન બી ઊભો થઈ ગયો. તો વર્ગમાં કીધું, નરેન તું બેસી જા, તું સાચો જવાબ આપ્યો છે. તો નરેને કીધું, હું બી વાતો કરી રહ્યો હતો, મને બી સજા હોવી ખપે. સચ્ચાઈને વળગી રહેવું જીવનને પવિત્ર બનાવવાનું મહાન કાર્ય છે.
મારું નામ છે પરમાર જગત કરશનભાઈ. હું આજે તમને જણાવીશ કે નરેન્દ્રનાથને ભગવાનને જોવાની આતુરતા તથા શ્રી રામકૃષ્ણને કેવી રીતે ગુરુ બનાવ્યા તે તમને પ્રસંગ સંભળાવીશ. ઈસવીસન અઢારસો ને એંસીમાં નરેન્દ્રનાથ મેટ્રિકમાં પહેલા વર્ગે પાસ થયા અને તેઓ કોલેજમાં આવ્યા. ત્યારબાદ તેઓ મોટા થયા અને તેમને બધા નરેન્દ્રનાથ કહેવા લાગ્યા. નરેન્દ્રનાથને જો કોઈ બાબત જાણવાની ઈચ્છા થાય, જ્યાં સુધી પૂરી બાબત ન જાણી લે ત્યાં સુધી તેમને જંપ વળતો નહીં. નાનપણમાં તેઓ ઈશ્વર પ્રત્યે તેમને શ્રદ્ધા હતી, એટલા તેમને ખાતરી થઈ કે એટલા જ પુસ્તકો વાંચીને ઈશ્વરને બરાબર રીતે જાણી શકતા નહીં. જો ઈશ્વરને બરાબર રીતે જાણવા હોય તો તેમના દર્શન કરવા જોઈએ. એટલે જ ભગવાનના દર્શન કરવા માટે જે કંઈ પણ કરવું પડે તે બધું જ કરવા માટે હંમેશા નરેન્દ્રનાથ સાચું જ બોલતા. અંતરના ફૂલના માફક પવિત્ર જ રહેતા. તેઓ નાન નાનપણમાં તેઓ ધ્યાન ધરવાની રમત રમતા. હવે તેઓ ઋષિમુનિઓ પેડે સાચું ધ્યાન કરવા લાગ્યા. અભ્યાસની ઓરડીમાં તેઓ એકલા જ રહેતા. રાતે મોડે ભારે ઊંઘતા નહીં. આખી રાત ભગવાનનું ધ્યાન કરતા અને તેઓ ઈશ્વર પ્રાપ્તિ કરવા માટે તેઓ આકુળ ને વ્યાકુળ થઈ જતા. ગુરુ શિષ્યનું મિલન. નરેન્દ્રનાથ એક દિવસે દક્ષિણેશ્વર ગયા અને તેમને આવેલા જોઈ શ્રી રામકૃષ્ણ બહુ જ રાજી થયા. એટલા જ વાતો કરે, એટલા સ્નેહ બતાવે, પોતાના હાથેથી તેમને મીઠાઈ ખવડાવે. તે જ દિવસે નરેન્દ્રનાથે પૂછ્યું કે આપે ઈશ્વરને જોયા છે? શ્રી રામકૃષ્ણ તરત જ જવાબ આપ્યો કે હા, જોયા છે. જેમ તને જોઉં છું તેમ પ્રત્યક્ષ જોયા છે અને જો તારી ઈચ્છા હોય તો તને પણ દેખાડી શકું. શ્રી રામકૃષ્ણના આ શબ્દો નરેન્દ્રનાથના અંતરમાં ઉતરી ગયા. તે સમજ્યા કે હું જેવો ગુરુ શોધતો હતો તેવા જ ગુરુ મળ્યા છે. રામકૃષ્ણ દેવ પર નરેન્દ્રનાથ પ્રાથમિકથી જ ખૂબ શ્રદ્ધા ભક્તિ હોવા છતાં કોઈ પણ પૂરી વાતની પરીક્ષા કર્યા વગર માની લેતા નહીં. શ્રી રામકૃષ્ણ દેવ નરેન્દ્રનાથને ખૂબ જ ચાહતા. નરેન્દ્રનાથ પણ શ્રી રામકૃષ્ણને પોતાના પ્રાણથી પણ વધુ ચાહતા. ગુરુ અને શિષ્ય વચ્ચે આવો સ્નેહભર્યો સંબંધિત હતો.
મારું નામ વાઘેલા શૈલેષ અશોકભાઈ છે. આજે અમે નરેન્દ્રના ઠાકુર અને ઠાકુરના નરેન પ્રસંગની નાટક દ્વારા રજૂઆત કરીશું, જેમાં ઠાકુરની ભૂમિકા વાઘેલા રાજેશ, નરેનની ભૂમિકા વાઘેલા શૈલેષ, શિષ્યની ભૂમિકા વાઘેલા રોહિત અને પરમાર કૈલાસ ભજવશે. હમ ઠાકુર તો કલકત્તા ગયા છે એમ અહીં આવતા મને એક શિષ્યએ કહ્યું હતું અને એમ પણ કહ્યું હતું કે થોડી વારમાં આવશે. આ ઠાકોર પણ ગજબ વ્યક્તિ છે, મારી બધી જ શંકાઓ દૂર કરતા ગયા. કેવો ભક્તિભાવ! ઈશ્વર તો જાણે તેમની પાસે જ છે. આમ મારી બુદ્ધિને પ્રશ્ન તો થાય જ છે. ઠાકુર હંમેશા કહે છે કે હું જો કાંચન સ્પર્શ કરું તો મારા આખા શરીરમાં બળતરા થાય છે, વેદના પણ થાય છે. તો હું તેમના આ વચનોની કસોટી કરી લઉં. આ સિક્કો તેમની પથારી નીચે મૂકી દઉં અને બહાર પંચવટીમાં તેમની રાહ જોઉં. આવશે ત્યારે ઠીક તાલ જોવા મળશે.
હા, આજે તો કલકત્તામાં ખૂબ જ આનંદ કર્યો. કેટલા બધા ભક્તો ભેગા થયા હતા.
અને ઠાકુર, તમારી વાણીની તો શું મીઠાશ જાણે, આ હા હા, કે સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ.
એ તો માની કૃપા, આપણને તો એ જ બોલાવે, આપણે તો એના જ ભક્તો. ચાલો હું આરામ કરી લઉં.
અરે અરે, શું થયું?
નરેન, આ જુઓ ને, ઠાકુરના શરીરમાં વેદના થાય છે અને બળતરા પણ થાય છે. ચાલો આપણે જોઈએ, પથારીમાં કાંઈ છે નહીં ને?
હે માં, કંચનનો સ્પર્શ હું કેવી રીતે સહન કરી શકું? હું અડી જ ન શકું.
ખરેખર ઠાકુર તો ઠાકુર છે. આવા ગુરુ ભાગ્યમાં હોય તો જ મળે. એક એક શબ્દ સત્ય, ના ના, સત્ય એ જ શબ્દ.
મારું નામ અનિલ રમણીક વાઘેલા છે. હું આજે નરેનના સંન્યાસી જીવન વિશે બોલીશ. રામકૃષ્ણ દેવના અવસાન બાદ તેમના બધા શિષ્યએ સંન્યાસ ધારણ કર્યું અને અલગ નામથી ઓળખાયા, જેમાં નરેન પણ હતા. જેઓ સંન્યાસી બાદ સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા અને આખા દેશમાં ભારત ભ્રમણ કર્યું. એક જોડી કપડાં, કમંડળ, પુસ્તકોનું દાન, આટલી વસ્તુ સાથે રાખતા. ગામડા અને શહેરો જોવા લાગ્યા. કોઈક વાર ભંગીની ઝૂંપડીમાં રહે, કોઈક વાર રાજમહેલમાં રહે.
મારું નામ પરમાર કૈલાસ શિવજીભાઈ છે. હું ધોરણ સ્વામી વિવેકાનંદની વિશ્વ પરિષદ વિશે જણાવીશ. સ્વામીજીએ સમગ્ર ભારતમાં પરિભ્રમણ કર્યું. બધું જોયા બાદ તેઓ ભારત માતાનું ચિંતન કરી રહ્યા હતા. વિશાળ ભારત ભૂમિ, તેનો આવો ભૂતકાળ, પણ તે ભૂમિ પર ચાલતા લોકો દુઃખી, દરિદ્ર અને દુર્બળ કેમ? શા માટે? દેશનું આવું પતન થયું શા માટે? દેશ આવા અંધકારમાં ડૂબી ગયો. ચિંતન કરનાર કરતા તેમને સ્પષ્ટ દેખાયું કે ભારત એટલા માટે ગરીબ અને ગુલામ બન્યું કે ભારતના લોકોમાં સાચા ધર્મની સમજ જ નથી, રાષ્ટ્ર ભાવના પણ નથી. મોટા ભાગના લોકો નિરક્ષર છે. સ્ત્રીઓની પણ ભારે દુર્દશા થઈ રહી છે. ભારતને ફરીથી ગૌરવતું કરવું હોય તો આ સમસ્યાઓનો ઉકેલ મેળવવો જોઈએ. ભારત માતાના એ સંન્યાસી વીરપુત્રે મનમાં જ સંકલ્પ કર્યો કે હું સાગર પાર અમેરિકા જઈશ અને ભારતના કરોડો દરિદ્ર નારાયણ માટે સહાય મેળવીશ. આમ એકત્રીસ મે અઢારસો ત્રાણુંના રોજ સ્વામી વિવેકાનંદ વિદેશ જવા નીકળ્યા. ઈસવીસન અઢારસો ત્રાણુંની સપ્ટેમ્બરની અગિયારમી તારીખે શિકાગોમાં તેમના પ્રથમ ધર્મ પરિષદ હતી, જેમાં સ્વામીજીએ પોતાના વક્તવ્યની શરૂઆત કરી. અમેરિકાના બહેનો અને ભાઈઓથી શરૂઆત સાંભળતા જ તરત એક પ્રચંડ હર્ષનાદથી આ શબ્દોને વધાવી લીધા અને તાળીઓનો ગડગડાટ કરવા લાગ્યા. આ વ્યાખ્યાનથી સર્વના હૃદયમાં છવાઈ ગયા. આમ અઢારસો ત્રાણુંથી અઢારસો સત્તાણું સુધી અમેરિકાના, યુરોપ, વિવિધ દેશોમાં ગયા. ત્યાંના લોકોને આપણા મહાન વિશાળ અને ગહન સનાતન ધર્મની અનુભૂતિ કરાવી. ભારતવાસીઓને આત્મશ્રદ્ધા અને ગૌરવની યાદ અપાવી. તેઓમાં નવીન ઉત્સાહ પ્રોત્સાહિત કર્યો.
મારું નામ પરમાર અક્ષય પરસોત્તમભાઈ છે. હું આજે રામકૃષ્ણ મિશનની સ્થાપના કેવી રીતે થઈ તે જણાવીશ. આ સ્વામી વિવેકાનંદ લોકોની સેવાના ઉદ્દેશ્ય સાથે એક મે અઢારસો સત્તાણુંના રોજ રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. આત્મના મોક્ષાર્થ સાથે જગત ગીતા રચ અને શિવજ્ઞાને જીવ સેવા આદર્શ સાથે મઠ દ્વારા કામો શરૂ કર્યા. એક વખત કોલકાતામાં પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો. બધા સાધુઓ સાથે સ્વામી વિવેકાનંદ પણ હતા. સ્વામી વિવેકાનંદ યોગીઓની સેવામાં લાગી ગયા અને કહ્યું, સેવા કરે જાઓ, પૈસાની ચિંતા ન કરજો. જરૂરત પડે તો મઠની જમીન પણ વેચી નાખશું. બેલુર મઠની જગ્યા પર કામ કરતા મજૂરોને પોતાના હાથે જમાડી અને કહ્યું, આજે મેં નારાયણની સેવા કરી છે. કહેતા દેશના હિત માટે નરકમાં જવા પણ તૈયાર છું, તેમજ માનવ સેવામાં પ્રભુ સેવા માની. આવી હતી તેમની સેવા ભાવના.
આપ સૌને મારા જે નમસ્કાર. મારું નામ છે વાઘેલા અંજલિ રમેશભાઈ. હું ધોરણ હું આજે સંસ્કૃતમાં વિવેકાનંદ હું આજે સંસ્કૃતમાં સ્વામી વિવેકાનંદ વિશે આપ સૌને જણાવીશ. સ્વામી વિવેકાનંદ એકઃ મહાપુરુષ, તસ્ય ચરિત્ર સ્વર્તા સ્મરણીય ભવતિ. સ્વામી વિવેકાનંદ જન્મ અઠાદશ ત્ર્યશીત વર્ષ જનવરી માસस्य દ્વાદશં તારીખ્યાं સોમવારે કલકત્તા નગરે અભવत्. તસ્ય પિતુઃ નામ નરેન્દ્ર તસ્ય પિતુઃ નામ વિશ્વનાથ દત્ત, માતુ ચ ભુવનેશ્વરી દેવી આસીત. તસ્ય પ્રથમ નામ નરેન્દ્ર ઇતિ આસીત. નરેન્દ્ર બાલ્યકાલે એકઃ ક્રીડાભી દયાળુ વિચારશીલ ચ આસીત. સ બાલ્યકાદેવ સીતાયા રામस्य વિશ્વस्य વા પ્રતિમાયા ધ્યાनं કરોતિ સ્મ. સ અતે નામી મેધાવી છાત્ર આસીત. ઈશ્વરस्य અસ્તિત્વે વિષये તસ્ય શંકા આસીત. શાસ્ત્રાણાम् અધ્યયનેન अपि તસ્ય શંકા પરિહારः ન જાતી. બહૂનાં પંડિતાનાં સાધુ ચ સંકાશાत् अपि શંકા પરિહારः ન અભવत्. અને શ્રી રામકૃષ્ણ પરમહંસ સંકાશાતઃ તસ્ય સંદેહ પરિહાર અભવत्. વિવેકાનંદ વાણી ચિત્તદાયિની આસીત. સ ભારતીય નામ ઉદ્દિશ્ય જાગરણ દીનદેવી ભવ ત્રયદેવી ભવ ઇતિ સંબોધિતવાન. તસ્ય ઉપદેશ અમૂલ્ય. વિવેકાનંદ જીવન ન નવત્રિતમે અમૂલ્ય એકઃ વશાતિ સમાધિ ગતવાન. ધન્યસ્ય મહાપુરુષ. જય ઠાકુર.
આપ સૌને મારા નમસ્કાર. હું છું વાઘેલા પૂનમ અશોકભાઈ. હું આજે સ્વામી વિવેકાનંદ મહાસમાધિમાં કેવી રીતે પ્રવેશ કરી ચૂક્યા હતા તે વિશે જણાવીશ. પોતાના અંતિમ સમયમાં જસવિખ્યાત સ્વામી વિવેકાનંદ ખરેખર એક બાળક જેવા બની ગયા હતા. બહારના મુલાકાતીને તો ખબર જ ન પડે જસવિખ્યાત સ્વામી વિવેકાનંદ છે. એ જે બેલુર મઠ કે જ્યાં સ્વામીજી અનેક પ્રવૃત્તિઓથી ઘેરાયેલા રહેતા હતા. સ્વામીજી આરામ લેવાનું ઈચ્છા હતા. મઠમાં પાળેલા કેટલાક પશુ પક્ષીઓને તેમને રમાડવાનું ખૂબ જ ગમતું હતું. તારીખ ચારથી જુલાઈ ઓગણીસો બેના રોજ સાંજે સાત વાગે સ્વામીજી ગંગા નદી સામે મુખ કરીને ધ્યાનમાં બેઠા. અંતિમ સમયે આંખો ભૂકુટી નામના સ્થિર થઈ ગઈ. મુખ પર દિવ્ય ભાવના પથરાઈ ગયો. આખરી ધ્યાનમાં મહાસમાધિમાં પ્રવેશ કરી ચૂક્યા હતા. જેમનું નાનું બાળક માતાની ગોદમાં પોઢી જાય તેમ આ વીરપુત્ર જગદંબાના ખોળામાં નિર્ધાનિક થઈ ગયા.
My name is Prishit. Today I speak Swami Vivekanand slogan. Swami Vivekanand was uh, awa- arise, awake and not stop. The God is achieved. All power is nothing you. You can do everything and anything. You cannot believe in God.
Until you believe in, in, in yourself. Strength is strength is life. Weakness, weakness is is then everything easy is easy when you are busy, but nothing nothing is easy when you are lazy.
અમે વિવેકાનંદ કોચિંગ ક્લાસના બંને બહેનો, હું કલ્પા ઉપાધ્યાય,
હું ઘોર મોસમી.
આજે તમને સ્વામી વિવેકાનંદના જીવન સૂત્રો કહીશું.
ખુદને કમજોર સમજવું એ મોટું પાપ છે.
બ્રહ્માંડની તમામ શક્તિઓ પહેલેથી જ આપણી છે.
આ જગતમાં આપણે છીએ એવું માનવું એ ભૂલ ભરેલું છે.
જ્યાં સુધી જીવો ત્યાં સુધી શીખવું. અનુભવ જ જગતમાં સર્વશ્રેષ્ઠ શિક્ષક છે.
કોઈની નિંદા ન કરવી. જો મદદ માટે હાથ આગળ કરી શકો છો તો જરૂર આગળ વધારો. જો ન વધારી શકો તો હાથ જોડો, આપણા ભાઈઓને આશીર્વાદ આપો અને તેમના માર્ગે જવા દો.
જ્યારે લોકો આપણને ગાળો આપે તો તમે તેમને આશીર્વાદ આપો અને વિચારો કે તમારા ખોટા દંભને બહાર લાવવામાં એ તમારી કેટલી મદદ કરી રહ્યા છે.
જ્ઞાન સ્વયંમાં જ વર્તમાન, મનુષ્ય માત્ર એમનો આવિષ્કાર કરે છે.
જ્યાં સુધી ખુદ પર વિશ્વાસ નહીં કરો ત્યાં સુધી ભગવાન પર વિશ્વાસ ક્યારેય પણ નહીં કરી શકો.
અમે જેટલા વધારે બહાર જઈશું અને બીજાનું ભલું કરીશું, આપણું પણ હૃદય એટલું જ શુદ્ધ થશે અને પરમાત્માનો તેમાં વાસ થશે.
આત્માથી મોટો કોઈ બીજો ગુરુ નથી.
દિલ અને મગજ વચ્ચેના ટકરાવ સમયે દિલનું જ સાંભળો.
ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
ઈચ્છાશક્તિ પ્રાપ્તિનું મૂળ છે ઈશ્વર એટલે સ્વયં પરમાત્મા. સમુદ્ર તરવો હોય તો તમારામાં લોખંડી ઈચ્છાશક્તિ જોઈશે, પહાડો વીંધવા જેટલું બળ જોઈશે. તમે કમર કસીને તૈયાર રહો, કશાની પણ ચિંતા ન કરશો.
જે આગ આપણને ગરમી આપે છે તે આગ આપણો નાશ પણ કરી શકે છે.
જે થવાનું હતું તે તો થઈ ગયું, હવે જે થશે તે સારું થશે. બસ આ સમજી અને ચાલો, જિંદગીને તાકાત મળી જશે.
ચારિત્રથી બુદ્ધિ આવે છે, પણ બુદ્ધિથી ચારિત્ર કદી પણ નથી આવતું.
સત્યને હજાર રીતે બતાવવામાં આવે તો પણ સત્ય જ રહે છે.
જ્યાં સુધી પોતાના પર વિશ્વાસ ન કરો ત્યાં સુધી તમે ભગવાન પર વિશ્વાસ ક્યારે પણ નહીં નથી કરી શકતા. તો બાળમિત્રો, આ હતા સ્વામી વિવેકાજન સ્વામી વિવેકાનંદજીના જીવન સૂત્રો. તો આશા રાખીએ છીએ કે અમારા વિવેકાનંદ કોચિંગ ક્લાસના બાળમિત્રોએ આજે બરો બહુ સરસ પ્રોગ્રામ રજૂ કર્યો, તે આપને આપ સૌને કેવો લાગ્યો તેનો પ્રતિભાવ જરૂરથી આપશો. જય ઠાકુર, thank you, અસ્તુ, આભાર.
બારમી જાન્યુઆરી એ સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ એ ઉજવણી, તો એ નિમિત્તે રામકૃષ્ણ મઠના બાળકો, સ્વામી વિવેકાનંદના રામકૃષ્ણ મઠના બાળકો અમે અહીં રેડિયોના માધ્યમ દ્વારા મોકો આપ્યો તે બદલ જિજ્ઞાબહેન અને ધારાબહેનનો ખૂબ ખૂબ આભાર અને આકાશવાણી ભુજનો પણ આભાર. આ કાર્યક્રમ તમને કેવો લાગ્યો તેનો પ્રતિસાદ જરૂરથી આપજો. આવજો બા દોસ્તો, જય ઠાકુર.
તો બાળમિત્રો, હમણાં જ આપ કાર્યક્રમ સાંભળી રહ્યા હતા રામકૃષ્ણ મઠ સંચાલિત વિવેકાનંદ કોચિંગ ક્લાસના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ
જીવનના પથદર્શક સ્વામી વિવેકાનંદ.
તો બાળમિત્રો, આ સંકલિત કાર્યક્રમ પરથી તમને કેટલું બધું જાણવાનું મળ્યું હશે કે સ્વામી વિવેકાનંદના જીવનમાં કેટલા સરસ મજાના ઉચ્ચ સદ્ગુણો હતા અને એમના કેટલા આદર્શ હતા.
અને પાછા એ પણ ક્રાંતિકારી વિચારના હતા. એટલે આપણે આજના સમયમાં કેવી રીતે રહેવું એનું ખૂબ સરસ શિક્ષણ એમના જીવન પરથી આપણને મળે.
અને સ્વામી વિવેકાનંદે એક સરસ મજાનું સૂત્ર પણ આપ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તો બાળમિત્રો, આ સૂત્ર તમને તમારા જીવનમાં ખૂબ ઉપયોગી થાય એમ છે.
અને આ સૂત્રના સરસ મજાના વહેતા વિચાર સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
આવતા રવિવારે ફરીથી મળીશું નવી વાતો, નવા વિચારો
અને સરસ મજાના વિવિધ મનોરંજન સાથે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં
રવિવારે સાંજે સાત અને વીસે.
તો ત્યાં સુધી બાળમિત્રો આપણી રજા લઈ લઈએ. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.